બે મારું ના.
જોડી
એ મિલન અહીંયા લખો બે બાર.
હા.
મિલન મિલન.
ઉપર રમી જા હે કે તો એમનો.
આપણે કામનું નહીં.
મોટું બોર્ડ ચાલતું લાગે.
બે વાટો નહીં 50,000 હતો.
2, 3, 4, 6, 7, 8, 9, 10, 1000.
15 જો.
જોઈ લેજો, ચેક કરી લેજો ચીઠી.
જોડી કરું.
મેલ આપણું મિલનમાં કરો.
કરી આલું, કરી આલું. 10, 15, 20, 25, 50.
આફ્રિકાવાળી મેચ છે. આફ્રિકામાં ચાલુ થઈ ગયા છે 20.
और मेरा तो भी काम कर
1 24 લો. ઓકે.
बिगाड़ देगा और हाँ, मैं संभाल लूंगा।
बिगाड़ी इधर ही बिगाड़ रहा हूँ, वहाँ तो बिगाड़ी
બોલો.
13ની જોડી અને 31ની જોડી 25 25માં. પછી પાંડુ લખો, 2 45 10માં, 1 37 20માં, પછી 2 47, 1 3 9 અને 1 24.
1 24, 1 7 9, 4 80.
બસ, કેટલા થયા?
બોલો.
1 24, પછી 1 7 9, 4 80, 1.
બોલવાનું કહેજો ને.
ખખડાવજો.
1 7 9 કાઢ્યો ને?
2 12 5 5.
એક મિનિટ, 480, 280, 145, 270, 123, 160, 249 અને 478. આવો જીબી.
હા ભાઈ.
મજા?
કેટલામાં?
10 10માં કરી દો. મિલા ને? બોલો જીબીભાઈ, મજા?
બસ મજા મજા.
કઈ છે?
ના ભાઈ.
તમે હોય તો કહેજો યાર કોક દાડો યાર, તમારું બહુ જોરદાર કામકાજ છે.
હા, એ વાત ચોક્કસ કહીશ બસ, ટેન્શન ના લો.
હા ને? જીબી આપણો ભાઈબંધ છે યાર.
ચેતન કિશનભાઈ બારોટ. આમાં આ વિસ્તાર છે કૃષ્ણનગર પોલીસ સ્ટેશનની હદમાં આવે છે અને આમાં 4 લોકો સંડોવાયેલા છે. હરેશ ઉર્ફે ટીનો, મહેશ ઉર્ફે બબલુ, અશોક શર્મા અને એમના મધર બેનજી. આ 4 જણા સટ્ટાનો ધંધો કરે છે અહીંયા અને એમના ફાધર અશોકભાઈ શર્મા જે જુગાર પણ ચલાવે છે અહીંયા એમના ઘરના ઉપર અને પોલીસને ભરણ પણ આપે છે. 5 લાખ રૂપિયા ભરણ આપે છે પોલીસને. ભરણ લેવા એના વહીવટદાર આવે છે કલ્પેશસિંહ અને પીઆઈને પણ ભરણ જાય છે, પીએસઆઈને ભરણ જાય છે, ડિસ્ટાફ પીએસઆઈને, કમિશનર સુધી જાય છે ભરણ એમનું, ડીસીપી સુધી જાય છે. એને અહીંયા આવતી જતી પબ્લિક બહુ હેરાન થઈ ગઈ છે આ લોકોના ત્રાસથી. અને આ લોકોના ત્રાસથી પબ્લિક શું આ માથાભારે શખ્સ છે આ લોકો, એટલે પબ્લિક એ લોકોમાં વિરુદ્ધ જતી નથી અને છેડતી કરે છે. એમના ત્યાં બધા પીધેલા લોકો આવે છે, બધા સટ્ટો લખાવા રમવા માટે બધા પીધેલા આવે છે અને એ લોકો આવતી જતી છોકરીઓની છેડતી કરે છે. આ પગલું મેં ભર્યું છે અત્યારે. આના અગાઉ પણ મેં આમાં 5 વર્ષ પહેલાં અરજી કરેલી છે, બરોબર. મને પીએસઆઈએ છેક પોલીસ ચોકીએ બોલાયો હતો અને મને પીએસઆઈ ધમકાયો હતો કે આ અરજી તે કરી છે? મેં કીધું હા મેં કરી છે. તો કે તું એ કેમ કરી છે, તું બતાવી દે લોકોના ઘર, એમ મને ડરાવ્યો. મેં એમ બી કીધું એમને કે હા ચલો હું તમને હાથ પકડીને લઈ જાઉં. પછી મને કે તું અત્યારે ઘરે જતો રહે, હવે અમે જોઈ લઈશું. પછી આ બીજી અરજી મેં અત્યારે કરી છે, 5 વર્ષ પહેલાં બી કરી હતી અને આ અરજી મારી અત્યારની છે, બરોબર, હાલની. જે અરજી મેં અત્યારે 5-6 જગ્યાએ મેં આને રવાના કરેલી છે આની પહોંચ, અને કૃષ્ણનગરમાં પણ હું આપીને આવેલો છું અત્યારે. અને મારા જોડે અત્યારે વિડીયો એવિડન્સ બી છે. 5 વર્ષ પહેલાં મારા જોડે વિડીયો એવિડન્સ નહોતો, એ માટે પોલીસે કંઈ કર્યું નહોતું અને પોલીસે આ લોકોને મૌખિક પરમિશન આપેલી છે, સમજ્યા, લેખિત નથી, મૌખિક પરમિશન આપે. સટ્ટો લેશે, ચિઠ્ઠી ઉઘરાવતો, પાકી ચિઠ્ઠીનો વિડીયો છે મારી જોડે, બધું જ છે મારી જોડે અને પૈસા સાથેનો વિડીયો છે એમનો બધો મારી જોડે. એટલા માટે હું આ વિડીયો હવે વાયરલ કરી દઈશ, બરોબર. અને અમારા એરિયામાં આ ન્યુસન્સ બંધ થાય અને શાંતિ જળવાય અને આજુબાજુના બેન બેટીઓ જે છે એ સુરક્ષિત મહેસૂસ કરે એમના માટે.
કેટલા આયા?
25 7 9 કરી નાખો.
200.
ફોન પે માં?
હા, ગૂગલમાં.
129 લખી દે.
હવે પાના કરી 599.
ગૂગલમાં 200 નહીં
તો ફોન પે માં આયા છે.
445.
445 આપણે
કયું છે ડીપીમાં?
445 580.
455 કરી દો.
29 2
950. બોલો, ચલો.
અમારે કયું છે ડીપીમાં?
હે?
255 કરો. 277. 299.
347.
કેટલા છે પાના? આ 60 છે ને?
234.
20 20 ના કરીએ તો કેટલા થાય? 120. આ તો 20.
379.
એક એમએસ કરી દો ને, એસપી કરી દો.
કેટલા પર?
પાના 20 20માં કરી દો ને, કેટલા છે?
કલ્યાણ લગા કમ અભી.
કેટલા, 6 પાના છે ને?
60 ને 40, 100, 280.
280. એક એમએસ કરી દો પાંચમાં, એસપી.
32.
એ કરો આવી ને બરાબર, આમાં નહીં કરી.
34.
24 78 કરી દો.
300 થયા બસ.
200 રૂપિયા થાય છે, 300 નહીં થાય ચોવીસ.
લો ભાઈ, કલ્યાણ લખી નાખો.
પાંચમાં એમએસ 20 રૂપિયા એના થયા ડોફા. આ 7.
12 12 6 18 બરોબર 200 થાય.
200 હજાર ચોદ્યા મેં ગણ્યા ને. લો, 200 પકડો ને તમે. હવે ગણી લો તમારે ગણવા હોય તો. આમાં 30 દુ 60.
5, 6.
આ 30 દુ 60.
60 ને 120, 180 ને 20.
તો થઈ તો ગયા 200.
એટલે હું ક્યાં બોલ્યો યાર?
હા, બોસ મારીનો છે, જાઓ તમે.
એ બાઘા, શું કરે તું બી મારા ભાઈ?
146, 124.
શું કરું છો?
144.
શું કરો એ બે?
કયું પાનું?
ક્યાં?
14.
કંટાળો આવે. 4 78 જ પાનું આવવાનું છે.
40.
મારે લાવવાનું.
99, 92.
વાહ કાલુ, હજુ આવ્યું
15 ઉપરના બે 10.
2 48 4.
યાર, તું બી યાર ભીડમાં લોહી પીવા આવું છું હો.
એ હું જતો ને. લો, 500 મારે.
આવી જાઓ.
238નો સેટ કરી દો 10માં, 40નો હપ્તો.
ના લડાવો, મિલનમાં લડાવ તો તીયો આવે એમ કોણ ના
લાગ્યો નહીં, લાગ્યો નહીં.
ક્યાંય લાગે?
તીયો ફટ હતો નહીં તારો? બે યાર.
એકો પંજો સત્તો નવો.
299 એસપી પાના 10 લેશે.
હજી બુરાઈ ચાલે છે હું લે?
પાંચ આંકડા રમલો વાળા પૈસા નહીં.
469 લખો, 409.
પાંચ આંકડા રમલો ને 100 100 ના તોય 400 મળે.
379.
એ મારા છ કે સાત આંકડા મારા ઢોસત્યા તંબુરો રમે.
તું લખા છે બાગા?
નવો બે, નવો બે તો નહીં આપણને.
બસ આયેલા આંકડા રમ્યા તોય પડ્યા.
આયેલા જ આવા કલ્યાણમાં ભાઈ મારે.
કલ્યાણની વાત એ મિલનમાં.
બધામાં એવું જ છે. હમણાં બે 49 પાનું કપાયું તો બે સુરતા એવું કરે આપણા પાના.
ડટ્ટો લઈ લો. એ ડટ્ટો હાલ દે યાર.
ડટ્ટો લાઈન ભાઈ.
એ રવા દે, ના મેં બનાવી છે સર.
100 લેખી.
આ
લો ને યાર, તમે યાર.
તું ના બનાવતો.
લખો.
10.
એના 100 રૂપિયા નાખીને ઓલા પાંચ આંકડા કર્યા હોત 100 100 ના, તો 400 મળે જ ને. આ ભોસડી ના આપણે વધવા જવાના નહીં. તમારા સટ્ટા વાળા તમારા પૈસા નહીં ઘર
એક 58 લખો. 30નો એક 39 10નો 100નો ચોકો બસ.
મિલન લખશે બંને.
કલ્યાણ આવ્યા પછી.
હમ?
કલ્યાણ વસ્તી જાય પછી.
થઈ જાય છે ને? હમ.
આપણું લખી રાખો ને યાર.
2 મિનિટ થઈ ગઈ. બોલો.
લો, 445, 580.
445, 580.
129 અને 229. આ 15માં ચાર પાના અને 478 ને 279 એ બે 20માં. લો, 100 રૂપિયા થશે. અરે ભારત કા બચ્ચા બચ્ચા. રામ.